અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ટીપી રોડને ખુલ્લા કરવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી છે, ત્યારે ગોમતીપુર બાદ હવે પશ્ચિમ વિસ્તારમાં નવરંગપુરાના ગુલબાઈ ટેકરા તરફ જવાનો રોડ ખુલ્લો કરવાની કામગીરી આજે સવારથી હાથ ધરવામાં આવી છે, જેમાં પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગુલબાઈ ટેકરા ચાર રસ્તાથી પાંજરાપોળ તરફ જવાના રોડ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, જેને પગલે ગુલબાઈ ટેકરાથી પાંજરાપોળ તરફ જવાનો રસ્તો પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા ખાનગી સ્કૂલોમાં પચીસ ટકા બેઠક ઉપર ગરીબ અને જરૂરિયાતવાળા બાળકોને ધોરણ એકમાં મફત પ્રવેશ માટે આરટીઈ હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાનું આજથી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બાર માર્ચ સુધી વાલીઓ સ્ક્રીન પર દર્શાવેલ વેબસાઇટ પરથી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ત્યારે ગુજરાતના ચાલીસ શહેર અને જિલ્લાની ખાનગી સ્કૂલોની ત્રાણું હજાર પાંચસો સત્યાવીસ સીટ પર ધોરણ એકમાં બાળકોને પ્રવેશ મળશે, જેમાં આર્થિક નબળા અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ ધોરણ આઠ સુધી ફ્રી એજ્યુકેશન મેળવી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માર્ચ મહિનાની બીજી અને ત્રીજી તારીખે ગુજરાત મુલાકાતે આવશે, જેમાં તેઓ જામનગરમાં રિલાયન્સના વનતારા તેમજ સાસણગીરની મુલાકાત લેશે અને વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણીમાં ભાગ લેશે. પીએમ મોદી આ મુલાકાત દરમિયાન જામનગરના ઐતિહાસિક સર્કિટ હાઉસ ખાતે રાતવાસો કરે એવી પણ સંભાવના છે, જેને પગલે તેમની સુરક્ષાને લઈને છ આઈપીએસ અધિકારી, સાડત્રીસ ડીવાયએસપી અને સડસઠ એસપી કક્ષાના અધિકારીઓ ખડે પગે રહેશે. આ ઉપરાંત પ્રશાસન દ્વારા પોલીસ જવાન અને હોમગાર્ડ સહિત પંદરસો જેટલા સુરક્ષા કર્મીઓ પણ તૈનાત કરવામાં આવશે.